નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો હવે ખેડૂતોને મિત્રો નકલી બિયારણ લઈ મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો જગતના તાતની ચિંતા સતત વધી રહી છે અને ખેડૂતોની સ્થિતિ પ્રતિદિન ખરાબ થઈ રહી છે તેવું મિત્રો કહીએ તો પણ અતિયોક્તિ નથી. અને મિત્રો, આપણી સામે ખેડૂતોના અનેક ઉદાહરણો છે જે વાત સાચી સાબિત કરે છે. અને મિત્રો, ખેડૂતો મોંઘા ભાવના બિયારણો લાવે છે, તેની પાછળ મહેનત કરે છે અને મિત્રો સારો પાક થશે તેવી પૂરેપૂરી આશા રાખે છે, એવું મિત્રો ખેડૂતો દ્વારા કહેવામાં આવતું હોય છે. પરંતુ એ જ બિયારણ જો નકલી હોય તો મિત્રો નકલી બિયારણો ગુજરાતમાં વેચાઈ રહ્યા છે હાલ અત્યારે, તેવી મિત્રો વાત પાલ અંબાલિયા દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો, કૃષિ મંત્રી તેમણે પત્ર લખ્યો છે કે આવા નકલી બિયારણો વેચતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તેવું મિત્રો પત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. જી આ દોસ્તો, અને ખેડૂતોને આવનારા સમયમાં જો નકલી બિયારણ નહીં મળે તો મિત્રો ખેડૂતો દ્વારા મોટી એટલે કે મિત્રો ખેડૂતોને લાભ પણ થઈ શકે છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા અને મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના એટલે કે 7237 કટ્ટાની આવક થઈ હતી, જેનો મિત્રો ભાવ 150 રૂપિયાથી લઈને 337 રૂપિયા સુધીનો બોલાયો હતો. અને મિત્રો માર્કેટિંગ યાર્ડમાં આજે નવી મગફળીની આવક થઈ હતી, એ મિત્રો 2151 ગુણીની આવક નોંધાઈ હતી, જેના મિત્રો પ્રતિ એક મણનો ભાવ એટલે કે નીચા ભાવની વાત કરવામાં આવે તો 1080 થી લઈને ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 1267 રૂપિયા સુધી બોલાયો હતો. અને મિત્રો 17 મેના રોજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના ચણાની નીચાની ભાવ વાત કરવામાં આવે તો 1151 રૂપિયા રહ્યો હતો અને ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 1247 રૂપિયા સુધી બોલાયો હતો. અને માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 421થી લઈને 711 રૂપિયા સુધીના બોલાયા હતા. જી આ દોસ્તોને, આ ઉપરાંત જીરોની મિત્રો એટલે કે મિત્રો જીરાની હરાજી કરવામાં આવી હતી અને મિત્રો જીરાના પ્રતિ એક મણના ભાવ એટલે કે નીચા ભાવની વાત કરવામાં આવે તો 4445 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 5470 રૂપિયા સુધીના નોંધાયા હતા. અને મિત્રો માર્કેટ યાર્ડમાં કાળા તલની વાત કરવામાં આવે તો 3201 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા અને યાર્ડમાં કપાસની 52 ગાંસડીઓની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણનો ભાવ 501 રૂપિયાથી લઈને 1440 રૂપિયા સુધીના નોંધાયા હતા. તો મિત્રો, આજના હતા ખેડૂતોને લઈને મહત્વના અને મોટા સમાચાર. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. તો બીજા એક ખેડૂતોને લઈને મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે. 17મા હપ્તાને લઈ મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આવનારા સમયમાં જે મિત્રો 17મો હપ્તો આવવાનો છે તેને લઈને મિત્રો ખૂબ જ મોટી અપડેટ સામે આવી છે. જો મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે કે પીએમ કિસાનનો 17મો હપ્તો મિત્રો આ સમયે ડાયરેક્ટ તમારા ખાતામાં પડી શકે છે. જી હા દોસ્તો, અને જેને પણ 17મા હપ્તાની જે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, જે મિત્રો જેમણે કેવાયસી નથી કરાવી તે મિત્રો કરાવી લેવો અને મિત્રો 17મો હપ્તો તમારા ખાતામાં નહીં પડે, કારણ કે તમે જો હજી સુધી કેવાયસી નથી કરાવી. જી હા દોસ્તો, તો ફટાફટ જઈને કરાવી લો. હવે મિત્રો 17મા હપ્તાની તારીખ નજીક આવી રહી છે અને તમારા ખાતામાં ડાયરેક્ટ જમા પણ થઈ શકે છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ 17મા હપ્તાની એટલે કે મિત્રો મોટા ભાગે રાહ જોઈ રહ્યા છે એવો મિત્રો હાલ અત્યારે અંદાજો છે કે લોકસભા ચૂંટણીના પરિણામો બાદ ખેડૂતોને મિત્રો આ સમયે એટલે કે મિત્રો આ યોજના હેઠળ હપ્તાના પૈસા તમને મિત્રો જલ્દી મળી જશે. જી આ દોસ્તોને વર્ષ 2019માં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 16મા હપ્તાઓ મિત્રો તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. જો કે અત્યાર સુધી આ સ્કીમના હપ્તામાં મિત્રો વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ હવે જ્યારે તેનું મૂલ્યવાન થશે ત્યારે મિત્રો તેમાં વધારો પણ થઈ શકે છે. એટલે કે મિત્રો 17મા હપ્તામાં વધાર એટલે કે મિત્રો જે મિત્રો 2000 રૂપિયા આવે છે એને મિત્રો વધારીને તમારા ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. જી આ દોસ્તો, અને પીએમ કિસાન એક કેન્દ્રીય ડીબીટી યોજના છે જે હેઠળ સમગ્ર દેશમાં તમામ જમીન ધારકો ખેડૂતોને પરિવારોને પ્રતિ વર્ષ 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે સરકાર દ્વારા. અને મિત્રો આ રકમ 2000 રૂપિયાના 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે તમારા ડાયરેક્ટ ખાતામાં. અને મિત્રો સરકારે 2024-25માં આ યોજના માટે 60,000 કરોડની ફાળવણી કરી દીધી છે. જી આ દોસ્તોને જે છેલ્લા નાણાકીય વર્ષના બજેટ અને સુધારેલા અંદાજની બરાબર છે. જી આ દોસ્તો, હવે મિત્રો જે 17મો હપ્તોની આતુરતાથી જે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે તે મિત્રો આ ચૂંટણી પૂરી થયા બાદ તમારા ખાતામાં 17મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે સરકાર. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો સ્માર્ટ મીટરને લઈને મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે કે સ્માર્ટ મીટરની ગેરસમજ દૂર કરવા સરકારે લીધો છે એક વધુ એક મોટો નિર્ણય. જી આ દોસ્તો, મિત્રો બિલમાં કરાયા છે મોટા ફેરફાર. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો સ્માર્ટ મીટર માટે ગામે ગામ વિરોધ થઈ રહ્યો છે હાલ અત્યારે, પરંતુ સરકાર સ્માર્ટ મીટર લગાવવા મક્કમ છે. અને મિત્રો, સ્માર્ટ મીટરના અમલવારી માટે gujarat સરકાર સતત નવા નિર્ણયો હાલ અત્યારે મિત્રો લઈ રહી છે. ત્યારે મિત્રો, હવે સ્માર્ટ મીટર વીજ મીટર વિવાદ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે કે સ્માર્ટ મીટરના રિચાર્જમાં જૂના પેન્ડિંગ બિલની રકમ નહીં કપાવવાનો ઉર્જા વિભાગે મોટો નિર્ણય લીધો છે. જી આ દોસ્તોને સ્માર્ટ મીટરના દરરોજની વપરાશની સાથે રકમ કપાતી હતી અને મિત્રો, એ મીટરના એક એક દિવસનો પેન્ડિંગ બિલ ઉમેરી રકમ કપાતી હતી, જેના કારણે ગ્રાહકોમાં મિત્રો ગેરસમજ ઊભી થઈ હતી એવું મિત્રો તારણ આવ્યું છે સામે. જેના કારણે હવે ઉર્જા વિભાગે એક નવો નિર્ણય લીધો છે અને સરકારે લોકોને આવ્યું છે, એટલે કે મિત્રો આપ્યું વધુ એક ઓપ્શન. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મોટા મહત્વના સમાચાર. તો મિત્રો, બીજા એક સૌથી મને મહત્વના સમાચાર મળી રહ્યા છે હાલ અત્યારે મિત્રો, gujarat પર વાવાઝોડું રેમલ બોલાવશે તબાહી. જી આ દોસ્તો, એમાં વિગતની વાત કરવામાં આવે તો સાવધાન, રવિવારે આવી રહ્યું છે ભયાનક તોફાન રેમલ વાવાઝોડું. અને મિત્રો, હવામાન વિભાગનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. gujaratની માથે કેટલો ખતરો રહી શકે છે? જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં એક તોફાન વિકસી રહ્યું છે, જેના કારણે વાવાઝોડું આવવાની મિત્રો પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને મિત્રો, આ ભયંકર તોફાન 26 તારીખના રોજ પશ્ચિમ બંગાળ અને તેની અડીને આવેલા બાંગ્લાદેશમાં ભારે તબાહી મચાવી શકે છે. અને મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં ઉદ્ભવતું આ સિઝનનું મિત્રો આ પહેલું વાવાઝોડું હશે અને હિન્દ મહાસાગરમાં ચક્રવાતોના નામકરણની પ્રણાલી હેઠળ તેને મિત્રો રેમલ નામ આપવામાં આવ્યું છે. અને મિત્રો, ઓમાને આ સૂચન કર્યું છે કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવાર સુધીમાં તે બંગાળની ખાડીમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધી શકે છે. અને મિત્રો, વાવાઝોડાના કારણે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓમાં પૂર આવવાની મિત્રો પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે. અને મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 24 મેના રોજ મધ્ય અને તેને અડીને આવેલા દક્ષિણ બંગાળની ખાડીમાં સમુદ્રની સ્થિતિના ખરાબમાંથી મિત્રો અત્યંત ખરાબ થવાની સંભાવના રહેલી છે. તે મિત્રો 25 મેના રોજ સાંજની એટલે મિત્રો સાંજથી ઓડિશાના દરિયાકાંઠે લગભગ 1.5 મીટર ઊંચા મોજા ઉછળશે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો gujarat પર જો વાવાઝોડું આવશે રેમેલ તો બોલાવશે તબાહી. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ સૌથી મોટા અને મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો અમદાવાદમાં દેશનું સાતમું ગરમ શહેર બન્યું છે અને આ ગોમતી ગરમી વચ્ચે અંબાલાલ પટેલની મિત્રો રાહત આપતી aagahi પણ સામે આવી છે. જ્યાં દોસ્તોને ચોમાસા માટે અંબાલાલ પટેલની મોટી aagahi કરવામાં આવી છે કે હાલ નહીં મળે આકરી ગરમીની રાહત, કારણ કે આગામી 4 દિવસ દરમિયાન તાપમાન 3 ડિગ્રી સુધી વધી શકે તેમ છે. જ્યાં દોસ્તોને બાદમાં ધીરે ધીરે ગરમી ઘટશે અને રાજ્યમાં દિવસે ને દિવસે ગરમીનો પ્રકોપ વધ્યો છે. અને મિત્રો, હાલ અમદાવાદમાં 46.6 ડિગ્રી સાથે શરીર ઓગળી નાખે તેવી ગરમી પડી રહી છે. અને ગ્રીન સિટી કહેવાતા પાટણ એટલે કે મિત્રો પાટનગર ગાંધીનગરમાં પણ આગ ઓગતી 47 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને હજી મિત્રો 2 થી 3 દિવસ અતિશય ગરમીની રાહત મળવામાં મિત્રો કોઈ એંધાણ નથી. રાજ્યમાં કાળઝાળ ગરમીના પ્રકોપ યથાવત છે અને રાજ્યમાં 6 શહેરોમાં તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. અને મિત્રો, 14 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. અને મિત્રો, રાજ્યમાં સૌથી વધુ ગરમી અમદાવાદ શહેરમાં નોંધાઈ છે અને 47.7 ડિગ્રી તાપમાન આખું અમદાવાદ શેકાઈ ગયું છે. અને 47.7 ડિગ્રી સાથે અમદાવાદ દેશનું 7મું ગરમ શહેર બન્યું છે. અને મિત્રો, અમદાવાદમાં 8 દિવસ ગરમીનો પારો 7 ડિગ્રી ઉચકાતો હતો અને તો રાત્રે 8 વાગ્યા પણ અમદાવાદમાં નોંધાઈ 42 ડિગ્રી ગરમીનો પારો. અને ગરમીએ અમદાવાદમાં 8 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. અને મિત્રો, અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં તાપમાન 47.7 ડિગ્રી નોંધાયું છે. અને મિત્રો, સવારથી જ અમદાવાદમાં ગરમ પવન ફૂંકાતા લોકો મિત્રો પરેશાન થઈ રહ્યા છે. જી આ દોસ્તો, ત્યાર પછી ના જોઈએ બીજા એક સૌથી અને આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો સાવધાન, રવિવારે આવી સોનું ખરીદવા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને ચાંદીમાં પણ થયો છે મોટો ઘટાડો. જાણો મિત્રો, સતત 4 દિવસની કેમ ઘટી રહ્યા છે ભાવ? જ્યાં દોસ્તો, સોનાના ભાવને લઈ હાલમાં મિત્રો ચર્ચાનો વિષય બન્યો છે. અને મહત્વનું એ છે કે 20 મે 2024ના રોજ ચાંદી તેની સર્કલવાલની ઊંચી સપાટી બનાવી દીધી હતી. અને મિત્રો, આ દિવસે ચાંદીની કિંમત 95,267 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી હતી, પરંતુ ત્યારથી જ મિત્રો તેની કિંમત દરરોજ ઘટી રહી છે. તેવી જ રીતે મિત્રો સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી દરરોજ ઘટી રહી છે અને સોનું 75,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની નજીક રહી ગયું છે. અને સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા 4 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ ધાતુઓની કિંમત દરરોજ ઘટી રહી છે. સોનું રૂપિયા 74,367 થી ઘટીને હાલ અત્યારે મિત્રો રૂપિયા 71,500ની આસપાસ પહોંચી ગયું છે. અને મિત્રો, સોનાની કિંમતમાં ઘટાડો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર જોવા મળ્યો છે. મિત્રો, આ સાથે જ આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી gujarat, વંદે માતરમ.